ગિરનાર પર્વત પર પ્લાસ્ટિકના ઉપયોગ પર રોક લગાવવા મુદ્દે વધુ એકવાર હાઈકોર્ટે અધિકારીઓની ઝાટકણી કાઢી. આજે ધાર્મિક સ્થળો પર રોક લગાવવા મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હતી અને જેને લઈને મહાનગરપાલિકા ગિરનાર પર પ્લાસ્ટિક રોક લગાવવાની વાત કરે છે, પણ અમલ ક્યાં થાય છે તેવું હાઈકોર્ટે ટકોર કરી હતી. જ્યારે ડ્રાફ્ટમાં કરેલી વાતોનો અમલ કરાવવો પણ જરૂરી. જૂનાગઢ તંત્રની જવાબદારીમાં આવે છે કે પ્લાસ્ટિક ઉપયોગના પ્રતિબંધનો અમલ કરાવે તેવું હાઈકોર્ટે જણાવ્યું હતું. જૂનાગઢ કોર્ટ કાગળ પર કામ કરવામાં આવે છે, ફિલ્ડમાં નહીં તેવી પણ હાઈકોર્ટે ટકોર કરી છે. જ્યારે કોર્ટમાં એફિડેવિટ મુજબ જવાબ આપવો, અમલ કરવો એક અલગ વાત છે. જ્યારે ગુજરાત હાઈકોર્ટની જૂનાગઢ કલેક્ટર, જીપીસીબી સહિતનાને નોટિસ ઇસ્યુ કરી છે. કલેક્ટર, જીપીસીબી સહિતને જવાબ રજૂ કરવા આદેશ કરાયો છે. આગામી સપ્તાહમાં ગુજરાત હાઈકોર્ટમાં જવાબ રજૂ થશે. જૂનાગઢ મહાનગરપાલિકાનું એફિડેવિટ કોર્ટે ફગાવ્યું છે. કામગીરી સાથે ફરીથી એફિડેવિટ રજૂ કરવા હાઈકોર્ટે આદેશ કર્યો છે.